મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને રાજકોટ ખાતે વિશ્વ કક્ષાની આંતરમાળખાકીય સુવિધાથી સુસજ્જ અને અંદાજિત રૂપિયા 150 કરોડના ખર્ચે નિર્માણ થનારી શિતુલ મંજુ પટેલ હોસ્પિટલનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. આ તકે મુખ્યમંત્રીને પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી આવકારવામાં આવ્યા. ત્યારબાદ મુખ્યમંત્રીના હસ્તે મંત્રોચ્ચાર સાથે હોસ્પિટલની શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. 12 માળની આ હોસ્પિટલમાં 250 બેડની સુવિધા ઉપલબ્ધ થશે, જેમાં gastrology, nephrology, urology, neurology, cardiology, oncology, pulmonology વિભાગોમાં આંતરરાષ્ટ્રીય સ્તરની સારવાર કિફાયતી દરે પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રાજ્ય સરકારનો કૃતજ્ઞતાપૂર્વક આભાર માનતા બીટી સવાણી હોસ્પિટલના ચેરમેન જયંતિભાઈ ફળદુએ જણાવ્યું કે સરકારની આયુષ્યમાન યોજના લોકો માટે વરદાનરૂપ બની રહી છે. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર વિવેક જોશીએ નિર્માણાધીન શિતુલ મંજુ પટેલ હોસ્પિટલ અંગેની વિગતો ઉપસ્થિત સર્વેને પૂરી પાડી હતી. ઉલ્લેખનીય છે કે ભવિષ્યમાં આ હોસ્પિટલ ખાતેથી કિડની, લીવર, હૃદય, ફેફસા, બોનમેરો ટ્રાન્સપ્લાન્ટ કરી શકાશે. આ માટે 12 એડવાન્સ પ્રકારના અત્યાધુનિક ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સ કે જેમાં રોબોટિક્સ સર્જરીની સુવિધા અને સારવાર રાહત દરે પૂરી પાડવામાં આવશે. વિવિધ પ્રકારની ઓપીડી માટે લગભગ 30 જેટલા કન્સલ્ટિંગ રૂમ અને વેઇટિંગ માટે વિશાળ જગ્યાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. સંપૂર્ણ કેમ્પસ ગ્રીન અને સસ્ટેનેબલ બની રહે તે માટે સોલાર સિસ્ટમ પણ ઇન્સ્ટોલ કરવામાં આવશે અને પાંચ માળના પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ કરાશે. આ તકે મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, મંત્રી ભાનુબેન બાબરિયા, ધારાસભ્ય સર્વે રમેશભાઈ ટીલાળા, ડોક્ટર દર્શિતાબેન શાહ, ઉદયભાઈ કાનગડ, દુર્લભજીભાઈ દેથરિયા, અગ્રણીઓ સર્વ ડોક્ટર ભરતભાઈ બોઘરા, મૌલેશભાઈ ઉકાણી, કલેક્ટર પ્રભવ જોશી અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.